હું એક શબ્દ બોલીશ, તમે એનો નારો લગાવજો. જય આદિવાસી, જય જોહાર, બિરસા મુંડાજી કી જય. રાઠ વિસ્તાર પ્રખ્યાત વિસ્તાર, આપણે મૂળ રાઠવા અહીંયાના જ ને, આપણે લાલ પાઘડી કહેવાય હે કે નહીં? તો લાલ પાઘડીનું જોશ ઊંચું હોવું જોઈએ કે નહીં? તો જોરથી ફરતી એક નારો લગાવો, જય જોહાર. સરસ. યુવા પાર્ટી જાગૃત થઈ ગઈ છે, એ ખૂબ સરસ વાત છે. ખૂબ સરસ યુવાની એક ટીમ દેખાય છે અહીંયા. અને આપણા એક યુવા પ્રતિનિધિ કહેવાય વિનુભાઈ રાઠવા, એ સરસ આપણે એક આગેવાન અહીંયા વિસ્તારમાં મળેલા છે. આ એમની પંચાયત કહેવાય. તો ખૂબ અમને ખબર છે કે આ પંચાયત હવે આગામી જે તાલુકા અને જિલ્લાની જે ચૂંટણીઓ આવે છે એમાં આપણે હવે શું કરવાનું છે. પહેલા જે ચૂંટણીઓ લડી ચૂક્યા છે, જે પાર્ટી, કેટલી પાર્ટી આવેલી, બે પાર્ટી જ હતી, એક ભાજપ કોંગ્રેસ. એમનું તમે કેવી રીતે નેતૃત્વ હતું, કેવી રીતે કામ હતું અને સરકાર અને સત્તામાં બેસીને હું કર્યું એ તમને ખબર છે. ખબર છે ને? કામ ગમ્યું કે નહીં ગમ્યું? નહીં ગમ્યું ને? તો હવે આપણે શું કરવાનું? હવે એક નવી પાર્ટી આવી છે, આમ આદમી પાર્ટી. આપણે એક નવી પાર્ટીને મોકો આપીએ. આપણે કેજરીવાલજી દિલ્હીમાં છે, એમનું તમે કામ જોયું છે ને? એમની સ્કૂલો કેટલી સરસ છે, એમના રોડો સરસ છે, એ જનતા માટે, બહેનો માટે સરસ કામ, નવી નવી સ્કીમો લાવે છે. તો આપણે અહીંયા જોઈએ છે કે નહીં? જોઈએ કે? તો એના માટે આપણે શું કરવું જોઈએ? ચૂંટણી આવે તો એક જે પક્ષ આપણા માટે કામ કરે એને આપણને વોટ આપવો પડે. કેટલા યુવાનો અહીંયા કોલેજ કે સ્કૂલમાં ભણે છે? હાથ ઊંચું કરો. કોલેજમાં કેટલા યુવા ભણે છે હમણાં? આગળ હળવાળા છે પણ આગળ ભણે છે કે નહીં? કેમ નહીં ભણતા? ઓછા છે પણ તમે ભણતા નહીં, ફીસ નથી ને, પૈસાની આપણને ખામી છે ને, એટલે ને કે ફીસ કોણ ભરશે સ્કૂલની?
આપણે ખેડૂત છે, આપણે કૌભાંડીઓ નહીં જે કરોડો રૂપિયા લઈને બેઠી ગયા છે. તો આ બાળકો, આપણા આદિવાસી બાળકો કોલેજમાં જઈને ભણે, આગળ વધે, કોઈ સારી નોકરી મળે, આઈએએસ બને, પોલીસ બને, તો એના માટે સરકારથી આપણને એક શિષ્યવૃત્તિ આપે છે, સબસિડી કહેવાય કોલેજ માટે, એ ખબર કે નહીં? વચ્ચે સબસિડી આપણા સ્કૂલ માટે બંધ કરી દીધી હતી, એ ખબર છે કે નહીં? કેટલા બાળકો, છોકરીઓ હતી, છોકરાઓ હતી, સ્કૂલ કે કોલેજ છોડી દીધી. કેમ? કેમ કે ફીસ તો ભરી નહીં શકતા. પણ સરકારથી આપણને જે મદદ મળતી હતી ને, એ પણ સરકાર, આજે ભાજપ સરકાર છે, ખેંચી લીધી. કેમ? આદિવાસીઓને આપણે આગળ આવવા દેવું નહીં. ભણી લેશે તો એ નોકરીઓ કરશે, ભણી લેશે તો સારા સ્કૂલમાં ભણશે, ભણી લેશે તો સારી નોકરીઓ કરીને અમારા માથે બેસશે. આપણે એમને ભણવા નહીં દેવાનું, આપણે એમને ખાલી મજૂરી કરાવવાની. આ જે ભાજપ સરકાર ગાંધીનગરમાં બેઠી છે, ફક્ત એ જ વિચારે છે. તમે બધા મજૂરી જ જાઓ છો ને, એમને તમે ત્યાં જ મજૂરીમાં જ રાખવું છે. એટલે શિષ્યવૃત્તિ આ સરકારે બંધ કરી દીધી. હવે આપણો એક આદિવાસી નેતા આના માટે લડત કરીએ, ખબર છે કોણ? ચૈતર વસાવા. નામ સુના હૈ? ચૈતર વસાવા નામ સુના હૈ? તો ચૈતર વસાવા આપણા એક ધારાસભ્ય આદિવાસીનો આપણા માટે લડત કરી. એમને શું જરૂરત એમને આ લડત કરવાનું? એ તો એમના ઘરે બેહીને ગ્રાન્ટ કરી વાપરી શકતા હતા ને, એ કેમ સમાજ માટે લડે? પણ એને આપણા સમાજ માટે લાગણી છે, એ આપણો આદિવાસી છે, એને ખબર છે આપણી આદિવાસીની શું તકલીફો છે. એટલે ગાંધીનગરમાં એ લડત આપી, એ જોયું છું કે નહીં તમે? અને આજે એ લડત જે એ આપેલી, હવે એ શિષ્યવૃત્તિ I think વચ્ચે રિલીઝ કરી આપી કે નહીં? કે ચાલુ છે કે પાછી બંધ કરી દીધી એ લોકો? હવે ચાલુ કરી દીધી. આપણા ચૈતર વસાવા બિરસા મુંડા જઈને ધરનો કરેલો. આ વિધાનસભા ચાલતી હતી ને ગાંધીનગરમાં, એમાં પણ અવાજ ઉઠાવેલી. અને આજે જો ચૈતરભાઈ ક્યાં છે? મનરેગા, મનરેગા.